એ એ ભાઈ એ એ હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજા મજામાં છો? નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને આજે છે ધૂળેટી, બધાને હેપી ધૂળેટી અને હેપી હોલી. તો આજે થયું એવું કે આજ અચાનક મારા મમ્મીએ સવારના વહેલા મને થોડુંક થોડું કામ સોંપી દીધું અને હું કામે નીકળ્યો તો એમાં હતું કે વચ્ચે બધા છોકરા નાના બધા હોળી રમતા હોય ને ઘણા બધા દોસ્તારો મળી ગયા, તો રંગી નાખ્યો મને. ત્યારે વ્લોગ ઉતારવાનો ટાઈમ ન મળ્યો. પછી આ બાજુ નીકળ્યો મારા કામે થોડુંક, તો ત્યાં અત્યારે મેં કીધું હાલો થોડોક વ્લોગનો કટકો લઈ લઉં ઇમરજન્સીમાં, કારણ કે પછી ઠેર લગા આગળ પાછો ગામમાં નીકળે એટલે ફરીવાર પાછો રંગ લગાડવાનું ચાલુ થઈ જાય. તો બિના રહેજો વ્લોગમાં, ધૂળેટી બહુ મજા આવશે અને લાઈક ન કરી તો લાઈક કરી દેજો અને બિના રહેજો વ્લોગમાં. તો અત્યારે એની કરતાં વધારે બગડીને ઘરે પૂગ્યો છું, કારણ કે ગામમાં આવે એટલે બધા દોસ્તારોને બધે મળી જાય રસ્તામાં. તો રસ્તામાં મળી જાય તો જો તમે અત્યારે વધારે હાલત ઓલી કરી નાખી છે, કલર બલર લગાડી તો થોડું થોડું સાફ કર્યું છે અત્યારે. અને ઘરે આવ્યો તો મારા મમ્મી ને મારા બેનને બધે કહેવા મીણાય કે આ બધું શું કર્યું એમ. જો તમે આ રીતના પાછો બગાડ્યો. હવે પાછા વિડીયો બનાવવા જાય છે અત્યારમાં, તો ખબર નહીં બેનને ન બગાડે તો સારું જો.
ઓઠણી ગોતવા રૂમાલ રાખ્યો ઓઠણી મેદાન.
તો હાલો જાય છે અત્યારમાં વિડીયો બનાવવાના, કદાચ મારા બેનને કોઈ બગાડે નહીં તો સારું, કારણ કે વિડીયો બનાવવાના છે અત્યારે. એટલે વિડીયો બનાવીને આવ્યા છે પાછા ઘરે અને અહીંયા ફૂલે ફૂલ જોરમાં ધૂળેટી રમવાનું ચાલુ છે. જો તમે અહીંયા અમારા મિલનભાઈ ને વિદ્યાબેન અને આમ જો આમ તમે શેરીનો હાલત કર્યો, જો પાણી પાણી ઢોળી ઢોળી. જો તમે અમારા જીવનભાઈ ભાઈ બગડ્યા છે. જો ઓય હા અક્ષુભાઈ, હા ઓય હેપી હોલી હો મગનભાઈ.
હેપી હોલી.
બ બ
એ તો આ ગાલ થોડો સારો હે, કપડા આમ
રેડી લા. જો મગનભાઈ હેપી હોલી કરી નાખી છે. આપણે જીવનભાઈ બાકી છે.
બગડેલો તો હે. હા, વાડીએ જતા એવા બગાડ્યા, મેં વાત સાંભળી.
એ ઓલી ફેરી દે આયલા
ના પણ કાયમ દર વખતે ઊભા હોય.
હેપી હોલી. હાલો રેડી.
બસ કલર જ નથી, થોડોક જ છે આમાં.
એટલે બધો તારે હાટો જ રાખેલો હે.
અ રાહુલભાઈ
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
તો આમ હોલી રમે આય. અહીંયા આખી ટોળી છે ધૂળેટીના દિવસે. જો
ના ઊભા તો રેલા પણ
જો આમ આવતા વેત રાહુલભાઈ રંગાઈ ગયા. જો
આને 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 પીળો કરો, એ લાલ પીળો કરો, એને કરો કરો, પીળો કરો.
એ એ ભાઈ એ એ
બસ રેડી. હાલો
જોયું? Happy birthday.
એટલે હેપી હોલી લા.
હેપી બર્થડે નો હોય, દિવાળી હોય હોલી હોય શું હોય?
નહીં, હેપી દિવાળી, હેપી દિવાળી. આ શું છે? આ શું છે?
હે
આ શું છે?
ધૂળેટી.
ધૂળેટી છે.
ધૂળેટી છે.
હા હા આખી ધૂળેટી છે આજ કા એવું છે.
મને તો થયું દિવાળી, મને તો થયું દિવાળી છે એમ. લાઈક, સબસ્ક્રાઇબ અને ચેનલ ને શું કરવાનું?
હા હા શેર કરવાનું.
શેર કરવાનું ન ભૂલતા એમ.
હા હેપી હોલી.
હેપી હોલી.
ઓહો મોઈક
હે હા,
એ તે ત્રણ
હા, મોઢામાં ગળી જોઈ લા. ગયા છે અત્યારે સાડા અગિયાર ને જો અત્યારે બધાને રંગી દીધા છે સરસ મજાના. જો આ સંજીવભાઈ, રાહુલભાઈ, અમારા જીવનભાઈ ને ભરતભાઈ ને જો બધા એક એક માવો સોળે.
માવો સોળોલા ભાઈ, માવો તો ખાઈ લેવા જો મારા ભાઈ.
જો હશે ભાઈ, હાલો માવો ખાઈ લો. ને જો તમે અહીંયા બધા હજી માવાની ઝપટ બોલાવે હારે અમારા મગનભાઈ ને બધા જો
તો સોરાએ ખાતા હોય ને તમે બધું આ ખુલ્લું કરો આમાં.
સોરાય માવો ખાવ એવું છે.
હોય હું એમે મોઢું દેખાય એમને એટલે કોઈને ખબર નહીં પડે.
હાલો હવે તમારું બહાર પડી ગયું, બરોબર? આ એવું છે, કાંઈ વાંધો નહીં.
હા ભાઈ,
હાલો તો લોગમાં બિના રહેજો તમે અત્યારે. ભાઈ તો ઓલા કલર લગાડવા જાય.
જો અમારા લાલા,
લાલજીભાઈ યો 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 યો
Happy Holi, happy Holi, happy Holi, happy Holi, happy Holi.
મારી ઘડિયાળ વી જાય.
લે મન દે તો.
એ હા આમ બોય. આમ તો મારો હાલ હું કર્યું આવડા બધાએ. આ ટીમ બહુ ખતરનાક છે, અહીંયા આવવું નહીં કોઈ, બધાએ સાવધાની રાખવી. અત્યારે ઘણી બધી ધુરાટી રમ્યા અને હવે આપણે થોડુંક નાવું જોઈએ એટલે જાય છીએ નાવા, પણ ઘરે એટલી બધી મજા ન આવે એટલે અત્યારે સ્પેશિયલ ધુરાટીમાં નાવા જાય છીએ બહુ આઘા દરિયા બાજુ. તો બિના રહેજો કઈ રીતનું બધા જાય છે, ઘણી બધી ગાડીઓ લઈને. તો ઘણા બધા આગળ નીકળી જશે. રાહુલભાઈ અમારી ગાડી હાંકે છે તો એટલે જાય છે. રસ્તો જો આવો છે આવો ખરાબ, જાય છે નાવા આવો સ્પેશિયલ દરિયામાં, ત્યાં ખૂબ મોજ કરી ગયો. તો બિના રહેજો બ્લોગ. ફેમિલી જો અત્યારે આપણે પહોંચી ગયા છે અને અહીંયા જગ્યામાં નાવા માટે, પણ અહીંયા જોઈને આવું કઈ પાણી દેખાતું નથી કઈ, અને આ ક્યાં લઈ જાય કોઈને કઈ ખબર નથી. હું તો આ જગ્યાએ પહેલી વખત આવ્યો છું, હવે ક્યાં નાવાનું હોય મને કઈ ખબર નથી. આ અહીંયા હતા છે બધું. ક્યાં જવું એલા?
દરિયામાં દરિયામાં દરિયામાં.
દરિયામાં જવાનું છે. જો આ બધા આજે કલર વાળા બગડેલા છે. તો અત્યારે સીધા વાગી ગયા કેટલા ખબર તમને? જો અગિયાર વાગી ગયા છે પણ સાંજના, રાતના. અને દરિયામાં નાવા તો ગયા હતા પણ મોબાઈલ બધા અમે ગાડીની ડીકી મૂકતા ગયા હતા એટલે કાંઈ શૂટ નહોતું કર્યું. અને ના બહુ મોડા સુધી દરિયામાં નાહ્યા ને બહુ એન્જોય કરી. અને પછી આવતા વખત મારે બધા વિડીયો એડિટ કરવાના હતા અને પછી ડાયરેક્ટ બનાવવા જવાનું હતું વિડીયો, એટલે બહુ મોડું થઈ ગયું હતું એટલે કાંઈ વિડીયો વ્લોગ જ કાંઈ બનાવવાનો ટાઈમ ન રહ્યો. અને સીધા આવ્યા એટલે ઘરે આવ્યો, હજી ગામમાં ગયો ને તો પાછા બધા મિત્રો ભેગા થઈ ગયા ને પાછો મને બગાડ્યો. નાથી દરિયામાં નાહીને આવ્યો, એ પાછો ઘરે નાવું પડ્યું. તો પછી નાવું જ પડે દરિયામાંથી નાહીને આવીએ એટલે, કારણ કે બધું પીણું ને બધું બધું કડતું હોય એટલે. પછી ઘરે નાહીને આવ્યા ને તો મેં કીધું બેન તો આખા રાબુ છા જાય છે. પછી ઘરે આવીને જોયું ને તો અમારી બેનને હાવ કોરા કટ બેઠા.
મને કોઈ બગાડી જ નહોતી, કારણ કે હું ઘરની બહાર નીકળી જ નહોતી, એટલે કોઈ અંદર મને હજી કોઈ પણ આવે ને હું આગેલી નહીં નહીં અંદર ન કોઈ આવતો, મને કોઈ મેં કોઈને બગાડવા જ નહોતી દીધી.
કેમ?
તો એ ખાસ અમારે બેનપણીઓ આવ્યું હતું ગામમાં, લી તો મને પરાણે કે નહીં કે બગાડ્યા વગર તો ન ચાલે. તો મેં કીધું એક એક સાઈન્ડલો ખર્ચું જાવ બધું એમ. તે બધા બેનપણીઓ સાઈન્ડલો કર્યા, પણ મેં બગાડવાની શોખી ના પડી, મેં કીધું મને રહેવા જોઈએ.
કેમ ધૂળેટી રમવી ન ગમે?
ગમે પણ ઈ પી કલર આમાં બધે બેહી જાય ને જાય ને, અમુક કલર પાકો હોય, જેમ કે તને કેમ ઓલા કરુલ ના આમ વાહામાં કાળા કલર ના ઓલા પાડી
હા એમ છું તો હું ના ગાડી લઈને નીકળ્યો ને તી મોટી જબર કાળી ભમર ટીમ મળી. એટલે કાળી ભમર એટલે હાથ કાળા ને મોઢા કાળા ને બધું એમ કાળા ઓઇલના ડબલા મેં કીધું લીન ભેગા થાય છે. એ ગાડી લઈને ઊભો છે, ઊભો રહ્યો તો મેં તો શારકો રાખી ટીમ ઘેરાઈ ગઈ. અને એક ભાઈ કાળા મેં હાથ હતા ને તે થાપો મારી દીધો આખો વાહમ, એ મસ્ત નો કલર બેસી ગયો, જાય એમ નહીં હવે.
ઈ તો મોઢેલી તો વેજું એના લુગડામાં લીધા તો સારું, નકર બરાસ ગઈ ગઈ ને પૂરા થઈ જવાની.
એમાં લેવું ન જાય, એમાં ન જાય.
બધી બેનો ને એવું હોય છે, બધા ભાઈઓ બધા તો રમવા જાય, તહેવાર હોય તેથી જવાનું તો હોય જ ને. ઘણા હોય આપણે અમારે જેવા તો જૂના લુગડા જ પહેરે બધા, અમુક હોય એ આપણે તહેવાર હોય આ વ્હાઈટ કલરના કપડાં પહેરવાના એવું હોય, વ્હાઈટ પહેરે એ કેમ બાપા કલર કાઢો હે, બરાસ ગઈ ગઈ ને પૂરા થઈ જાય. જૂના લુગડા જ પહેરે ભલે ની જેવા લઈ ગઈ એવા, વ્હાઈટ કલર ન પહેરતા કોઈ.
એ તો પછી મેં કીધું એમ થાય, મેં કીધું ને કે હોળીમાં એટલા જૂના કપડાં ન પહેરવા કે કોઈ તમને રૂપિયો આપીને મૂકીને વ્યા જાય.
ઘરની બેન હું તો નીકળી જ નથી, એટલે મને કોઈ બગાડે તો નહીં. આપણે હેપી ધૂળેટી થઈ ગઈ હે વગર ઓલે.
એ તો પછી મેં ઓલો વિડીયો બતાવ્યો હતો હમણાં, મને કેમ લઈ લીધો હતો એમાં હું છેતરાઈ ગયો હતો. એમાં હમણાં થોડીક વાર પહેલાં તમે વ્લોગમાં જોયું હતું કે મને હાવ રાબૂત કરી દીધો હાવે હાવ. તો એવી હાલત કેમ છે ખબર, હું સાઈડમાં શાંતિથી આમ ઊભો હતો, અમારા કાકાનો છોકરો આવ્યો અને પડખેથી આમ વૈટો અને મને એમ કે પડખેથી વટી જાય, મને તેડીને લઈને જોઈ ટીમમાં, એના કારણે હું બગડ્યો, નકર હું જાત જ નહીં ટીમમાં.
કેવા એ ભાઈને તો હેઠે બેહાડ્યો ને સારે પારે બધે સારે બાજુથી ને બધે બગાડે. મેં તો ઘરે આવીને વિડીયો જોયો એવા ખબર પડી, મેં કીધું ઓહો લાલજીભાઈ તો હારી ધુરાટી રમી આવ્યા એમ. હારું છું હું નો જઈ, હું નો આવી હારું છું પલોટે, નકર બધાયથી મને લઈ લેતા આ બધું રંગી નાખે મારું.
ગામમાં નીકળ્યો ને તો એવું છું પછી. હા મને
ઈ હાટું તો નો આવી. ભાઈ ની મારે વોટરપ્રૂફ ઘડિયાળ, વોટરપ્રૂફ ફોન, બધુંય પાણીમાં.
હા છે ને ઘડિયાળથી યાદ આવ્યું, ઘડિયાળ મારી ત્યાં હે
પાણી ઘડિયાળ તો તું બગડીને એવો એવા હતા, મને આપી હતી તે
ના, મને કઈ યાદ નથી. આમાં પડી
ખબર નહીં કે પડી છે.
છે જરી મળી ગઈ, મને અત્યારે યાદ આવ્યું ઘડિયાળનું તો.
એમાં પાણી ગળે કે આની અંદર?
ના ના વોટરપ્રૂફ છે,
આની અંદર હા તેરી લાલજી શિયાળ, આની અંદર લાલજી શિયાળ.
આમાં પણ બ્લર બ્લર બતાવે. લો બંધ થઈ ગયું
એટલે પાછી ખોલી દે
બ્લર, આમાં વ્હાઈટ વ્હાઈટ આવે છે, નથી બતાવતો.
લાલજી શિયાળ. જો આ શર્ટ ભાઈને તો આ શર્ટ પહેરીને જાવું, મેં કીધું જામા તો હું મારે ધોવો કેમ આવો શર્ટ ને, એકદમ વ્હાઈટ કલર ના હે. ભાઈ બધે વ્હાઈટ કલર વ્હાઈટ કલર ના શર્ટ પહેરીને જાય ને બેનો પછી જો
એટલે વ્હાઈટ વ્હાઈટ તો થોડોક હતો તી, પણ એમાં પીળો કલર લાગી ગયો.
તોય પીળા કલર નો તો એ પીળો ને વ્હાઈટ એક જ થાય, એને કેમ હું મારે ઘહીને કાઢવા, અમારે બ્રશ ન
એ આમ તો પણ જૂનો હતો ને પછી મેં કીધું એ પહેર લઉં એમ.
જૂનો નહીં, ઓલામાંથી કાઢીને તે વ્હાઈટ કલર નો કાઢ્યો, ઈ તો મેં હતાડી દીધો તું, નકર તારે તો ઈ જ વ્હાઈટ કલર નો જ પહેરીને જવાનો હતો.
એકવાર શૂટિંગમાં લઈ ગયો હતો ને એમ બગાડ્યો હતો.
હા, ઈ હાટુ ઈ તારે મને ખબર જ હતી કે ધુરાટી હે ને એટલે આગુ મેં શર્ટ હતાડી દીધો, નકર તો ઈ જ પહેરીને જવાનો હતો.
તો હોળીમાં તો હે ને મોટા સિટીના લોકો હોય ને એ બધા સ્પેશિયલ હોળીમાં પહેરવા માટે વ્હાઈટ કપડાં પહેરે. બોલો, આખા શિવરાવે સ્પેશિયલ હોળીમાં. એટલે કોને ખબર રંગીન ન પહેરે, વ્હાઈટ જ તે વ્હાઈટ પેન્ટ ને. અને અમારે બધું શું હોય ગામડાની બધી તમને ખબર જ હોય કે આપણે તો જેવું હોય એવું રંગીન કપડામાં, અમુક અમુક તો નિશાળના કપડામાં ને એ ને
ઈ વોશિંગ મશીનમાં, ઈ વોશિંગ મશીન કેવાય કે એમાં નાખી દે ઘર ચારે બધું ફરી ના કલર નીકળી જાય.
તોય થોડું. અને એવડે પાકલ કલર થોડા લગાડે, આપણે તો જે ઓઇલના ડબલા
ને હા, ઈ પા સિટીમાં વ્હાઈટ કલર ના ઈ હાટું પહેરે કે ઈ પાછા પાકલ કલર થી નો રમતા હોય ને આપણે તો કલર નાખીએ ને કરુળ નાખીએ ને સાણ નાખીએ ને કેવું કેવું રમે બધાય, એટલે એવા લુગડા પહેરે.
ખાલી જેવો તેવો ગુલાલ. એ તો બધા હમણાં વિડીયો જોયો હતો તમે કે મને કેવી રીતે બગાડ્યો બધે, એમાં હું હું મેળવેલું હતું તમને ખબર જ હશે. વિડીયોમાં ચાલી ચાલી હેઠેલી રી પીડ્યું હોય લીલી માથે નાખતા,
હે ગાડી ઈ તો બગડ્યો, અમારી ગાડી આખી સાણ સાણ કરીને આવી, આખી ગાડીમાં રેલમ સેલમ. શૂટિંગ કરવા જવાનું હતું, હું તો બહાર પડી ગઈ, મેં કીધું આમાં મારે બેહવું તા, આખી ગાડીમાં સાણ સાણ કરીને નાખેલ હતું.
કારણ કે ગાડી ઊભી રાખીને તો વેતે વેતા ડાયરેક્ટ સોપડવાનું ચાલુ. મેં કીધું ગાડી જ ખોટી ઊભી રખાઈ ગઈ એમ.
સાણ લેવા જવાનું હતું, મારે ઘરમાં ગાયર કરવા નથી એટલે લેવા જવાનું નથી. તો ભાઈ સાણ લઈને આવતા ને તો ભાઈ બનો એ બધા ગાડી ઊભી રાખીને ઈને ઈ સાણ એ મારા ભાઈને બગાડ નાખ્યો. ગાડી ને મારા લાલજીભાઈ ને કોઈ વર્તાય નહીં, આખા સાણ સાણ કરીને નાખેલા હતા.
તો આજમાં બધું આખો દિવસ એમ છું માઇન માઇન બેસ્યો તોય પછી તોય નવા કપડાં પહેરીને પાછો હાવ તૈયાર થઈને ગયો ને તોય એક ભાઈ પાછા બગાડી ગયા. એ તો મેં મોઢું ધોઈ નાખ્યું હતું, એવું તો વાંધો નહીં. સારું હાલો, તો હવે આપણે વાતો તો ખૂટશે જ નહીં અને વ્લોગને કરીએ છીએ એન. જો ગમ્યો હોય તો એક લાઇક કરી દેજો, શેર કરી દેજો અને
તમારે બધાની ધુરાટી કેવી ગઈ કમેન્ટમાં જરૂરથી કહેજો. બધાય સુખ શાંતિથી જીવો, મોજ કરો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરજો.
હા, ખાસ તમારી ધુરાટી કેવી ગઈ આ ખાસ કોમેન્ટમાં બતાવજો. બધાની કોમેન્ટ વાંચી બરોબર અને લાઇક કરીશ, એટલે ખાસ કોમેન્ટ કરજો ધુરાટી વિશે. Bye bye.